તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતના લોકપ્રિય સોશિયલ મીડિયા સ્ટાર અને ગુજરાતના નંબર 1 કાર કલેક્ટર ગણાતા એવા રાજદીપસિંહ રીબડાએ પોતાના કાર કલેક્શનમાં એક નવી Luxury Car add કરી છે. તો ચાલો મિત્રો, જાણીએ આ ગાડી વિશે અને રાજદીપસિંહ રીબડાના કાર કલેક્શન વિશે. તો મિત્રો, રાજદીપસિંહ Ribda કે જેને આપણે બધા ગુજરાતના લોકપ્રિય સોશિયલ મીડિયા સ્ટાર અને ગુજરાતના નંબર 1 કાર કલેક્ટર તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, રાજદીપસિંહ રીબડાએ પોતાના કલેક્શનમાં એક નવી Luxury Car add કરી છે. મિત્રો, આ ગાડીનું નામ છે રેન્જ રોવર. રેન્જ રોવર એટલે કે લક્ઝરી, સ્ટાઇલ અને પાવરનું પરફેક્ટ કોમ્બિનેશન. મિત્રો, આ ગાડીની કિંમત લગભગ 2થી 4 કરોડ રૂપિયા સુધીની હોય છે. અને મિત્રો, આ ગાડીની કેટલીક ખાસ વાત આપણે કરીએ તો 300થી 550 હોર્સ પાવર સુધીની તાકાત આ ગાડી આપે છે. એટલે કે તમે શહેરમાં હોવ કે પછી ગામડાના રસ્તાઓ પર પણ આ ગાડી તમને ઝડપ અને કંટ્રોલનો શાનદાર અનુભવ આપે છે. ઉપરથી તેની ઇન્ટિરિયરમાં પ્રીમિયમ લેધર સીટ્સ, 13.1 ઇંચની ટચસ્ક્રીન ડિસ્પ્લે અને એડવાન્સ સેફ્ટી ફીચર્સ જેવા કે 360 ડિગ્રી કેમેરા અને એડપ્ટિવ ક્રૂઝ કંટ્રોલ પણ મળે છે. એટલું જ નહીં, રેન્જ રોવરની ઓફરોડ કેપેબિલિટી એટલી ગજબની છે કે તમે ખરાબ રસ્તાઓ પણ જશો તો પણ આ ગાડી એકદમ આરામથી ચાલે છે. તો મિત્રો, રાજદીપસિંહ રીબડાએ તાજેતરમાં જ આ ગાડી પોતાના કાર કલેક્શનમાં એડ કરી છે. આ ઉપરાંત રાજદીપસિંહ Ribda પાસે અન્ય પણ મોંઘી મોંઘી ગાડીઓ છે, જેમ કે Mercedes G wagon, BMW, Audi, Mustang, Scorpio, બીજી પણ ઘણી બધી મોંઘી મોંઘી ગાડીઓ રાજદીપસિંહ રીબડાના કાર કલેક્શનમાં છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, આ વિડીયો જો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન ઉપર પણ ક્લિક કરી દેજો, જેથી કરીને જ્યારે પણ હું નવા નવા વિડીયો અપલોડ કરું ત્યારે સૌથી પહેલાં આ વિડીયોની નોટિફિકેશન તમને તમારા મોબાઈલ ઉપર મળી રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.